મીઠો ના થાય દરિયો કદી ખારો, આ ટેવ તમારી સુધારો. રામ રામ ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. પ્રોગ્રામમાં કંઈક એવું છે, બુલેટની જરા કીક માર લો. ઓહો હો હો, બૂટું તો જો ભાઈ, પુમાના મર્સિડીઝ એડિશન. સીન મારવામાં ને સીન મારવામાં તમારો ભાઈ આગળ જરીક પડી જાત, પણ ઇગ્નોર કરો, જાવું હે ભાટીએ. હેસ છે જાજુ ખરે ભાઈ, એટલો કઈ રસ્તો આપણો ખરાબ થયો નથી, કારણ કે એવો કઈ હેવી માઇલ વરસાદ આવ્યો નથી. પ્લસમાં રસ્તો થોડોક ભાઈ છે ને આપણે ભરી લીધો છે, તો દેખાય આ બધો રસ્તો ભરેલ છે ભાઈ, હમણાં જ ભર્યો છે. એટલે આપણે સ્વીપ જાનુડી આપણે અહીં આવી હોય ને ઘેર તો એ આરામથી આવી શકે. પછી તો આપણે ભાઈ ઓલી વાડીએ રાખી છે, પછી અહીંયા વરસાદ હેવી માઇલ આવી જાય ને તો પછી આપણાથી ના નીકળે ને એવું થાય ને, એટલે આપણે ત્યાં જરીક રાખી છે. મેના રાણીને લઈને આપણે નથી જવું, કારણ કે આની હમણાં ટાંકી ફૂલ કરી છે, એટલે આને ભાઈ સાચવી સાચવીને વાપરવાની છે. તો ચલો ચલતે હે દોસ્તો. ફાઇનલી ભાઈ આપણે ભાટીએ પૂગી ગયા છે અને ભાટીએ આપણે છે ને એડ કરવા આવ્યા છે. દેખાય આ દવાની એડ કરી નાખી ફટાફટ. એના માટે બીજા લોકેશન ઉપર જવું જોઈએ, કારણ કે ખેતરમાં યાર એડ કરી શકી ને દવાની છે. તો હાલો ફટાફટ હવે જતા આવી. નીકળી ગયા છે ભાઈ આપણે ઇલેક્ટ્રિક ગાડી લઈને, જોઈ લ્યો, ટીવીએસ આઈ ક્યુબ. મજા આવે એમ તો કે ભાગે છે.
સેટ સેટ.
માંડવી વાવી હોય કે સોયાબીન વાવી હોય, એની અંદર લીલી ઈયળ, લશ્કરી ઈયળ અને કાબરી ઈયળનો એટેક તમારા ખેતરમાં આવી ગયો, તમારા પાકમાં આવી ગયો છે. ના દેખાય તો ઝૂમ કરીને દેખાડી દેજે મારો ભાઈ.
હા.
તો what a hectic day. Hectic તો ના કહેવાય, પણ બધું શૂટિંગ કરીને અટાણમાં ભાઈ ઘર તરફ નીકળી ગયો છે. અને તબિયતમાં યાર બહુ જોઈ મજા નથી આવતી, પેરાસિટામોલ ખાવી જ જોઈએ તો જ મેળ આવી, એ સિવાય મેળ નહીં આવી. તો ચાલો ફટાફટ ઘેર પૂગી.
The next day.
Good morning guys, બીજા દિવસને રામ રામ. મને કાલ આપણો ઓલો વિડીયો છે ને અપલોડ કર્યો હતો, ઓલો હરિહરગઢ ગયા હતા ને, એક ભૂલ અને સીધી મોતની સજા.
80 ડિગ્રી ઉપર હે ભાઈ, 80 ડિગ્રી ઉપર.
હવે આ પહાડ તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જોયો જ હશે. અને એક જ રાતમાં ભાઈ આટલા વ્યૂ તમે અપ કરી દીધા હે ને, વાત પૂછોમાં. અને એમાં જે કમેન્ટો આવી છે ને, આટલું મોટિવેશન, આટલું મોટિવેશન જેડ્યું છે ને કે વાત પૂછોમાં. કારણ કે Kesur king શોર્ટ્સમાં છે ને છેલ્લા બે ત્રણ વિડીયોમાં છે ને ભાઈ વ્યૂ આવ્યા જ નતા, એટલે મને આટલું ડિમોટિવેશન હતું ને કે યાર હવે આ ચેનલ શું થાય, આમાં વિડીયો હાલીએ કે નહીં હાલીએ. પણ તમે ભાઈ આટલો સપોર્ટ દેખાડ્યો ને કે વાત પૂછોમાં. હજી કોઈ છે ને એ વિડીયો ના જોયો ને તો જોતા આવજો, ખરેખર બહુ જોરદાર આપણે વિડીયો બનાવ્યો છે. મહેન્દ્રો કઈડાવ્યું યાર આપણી ના હાટું તા. રાટી કરતો કંઈક અવાજ આવ્યો, મેં કીધું આ શું થયું, પછી ખબર પડી કે ટ્રેક્ટર ચાલુ છે, જોઈ લ્યો. કારણ કે ભાઈ ટ્રેક્ટર જાય છે સર્વિસ માટે, મેન્ટેનન્સ માટે. વોશ બોશ કરાવી નાખી, ઓઇલ બોઇલ બધું જરીક બદલાવાનું હોય બદલાવી નાખી. હમણાં ઓફ સિઝન એટલે. હું ઠેકડા માર, હું ઠેકડા માર લે. હવે મારા બાપુ આવી રીતના ટ્રેક્ટર લઈને જતા હોય અને હું ઘેર આવી રીતના આમ બેસી રહું, સારું લાગે? સારું લાગે જરાય ના લાગે ને. એટલે મેં જો બુલેટની કીક આગળ થોડીક વાર હું મારી લેવાનો.
ને વ્યૂ કેમ બાકી વ્યૂ આવે થારા ભાઈ જોગિંદર ભાઈ, આવા વ્યૂ કેપ્ચર કરવા તમારા ભાઈને બહુ જાજા ગમે છે. તો અટાણે અમે ક્યાં આવી ગયા? હવાર હવારના પોરમાં તમને બધાને ખબર હે, ખંભાળિયાની માર્કેટમાં જોઈ લ્યો. કારણ કે તમને બધાને ખબર છે ખંભાળિયા આપણે કરવાનું છે પ્રમોશન, અને ખંભાળિયા એટલે શેનું પ્રમોશન એ તમને બધાને ખબર હે ને? એઝ યુઝ્યુઅલ જૂનું જાણીતું, સસ્તું, સારું ને ટકાઉ. હાલો તો મસ્ત એના કોન્સેપ્ટ બોન્સેપ્ટ તૈયાર કરવાનો છે, તો જઈએ. આ બાજુ વાળી લ્યો ભાઈ, જવા દો, જવા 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 દો, જવા દો.
ઓકે સર.
આમાં આવી રીતના ચેતી જાજો ચૌદસિયાઓ, દોઢા થાશો નહીં.
હવે સર અહીંથી કઈ બાજુ ડાયરેક્શન?
આમ આમ જવા દો. આ યાર ઓલાના ડ્રાઈવરને બધું શીખવાડવું પડે ને, મને એ વાંધો છે.
સર.
તમે યાર ગૂગલ મેપ ને બધું દીધું છે તો એ પગાર શેનો જડે છે?
સર.
જયું ને, જયું ને.
એ મારા પ્રેમને લાગી.
એડ મારે કરવી હે, હેરાન લોકો આ લોલ આ લોકોને કરવું. હવે મેં કીધું, લાગો તમે ભૂંડા, હું શું કામ લાગુ?
મારા છોકરાઓને સાયકલ લેવી હે ને મારી બાઈને મોબાઈલ લેવો હોય ને પૈસા હે નહીં, કરવું હું મારે?
કઈ સમજાતું નથી, એનું કઈ સોલ્યુશન હે?
કાંઈ સમજાતું નથી એમ.
હા પછી હા, કઈ સમજાતું નથી.
રેડી, હાલો.
આખા ઓગસ્ટ મહિનાના દર સોમવારે થાહે લકી ડ્રો. તેમાં રીટેક રીટેક ફૂલ બાકાજી કયો, ફૂલ બાકાજી કે પરો ને જેલા મસ્તીનો ભાઈ અમે વિડીયો ઉતારી નાખ્યો હે અહીંયા. અને આજે ખરે તો બહુ જબરી ઓફર કાઢી છે, સાયકલ ફ્રી. આ તો ઝીણકી સાયકલ છે, શરૂઆતમાં જોતી ને જબરી સાયકલ. તો ગાઈઝ શૂટિંગ બૂટિંગ બધું ડન કરીને અમે અટાણે નીકળી ગયા હે. હવે ઘેર જાય કે પછી જામનગર જાય કંઈ નક્કી નહીં, કારણ કે તમને બધાને ખબર હે ને કંઈક ભાઈ નવું ચાલુ કરવાનું છે, કંઈક નવું નાટક કરવાનું છે. તો કંઈક ચાલો નવું નાટક કરી નાખી. અને અહીંયા જોઈ લો, ઈટ ભરેલું ટ્રેલર જાય છે, એક સ્કૂટી આવે છે, સ્વીપ ગાડી હાલે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જવા દ્યો, વાહ ભાઈ વાહ. This is the Khambhalia, Jam Khambhalia. જામ તો ના કહેવાય, હવે તો દેવ કહેવાય, કારણ કે જામનગરના જેટલા ગામડા હતા ને એને આગળ જામ લાગતું, જામ ગટકા, જામ પટેલકા, જામ રાવલ. હવે તો બધા જામ ખંભાળિયા તો ના કહેવાય, હવે તો દેવ ખંભાળિયા. હાલો गोगी पुत्र, लाइफ में परोठे खाना भी बहुत जरूरी है, तो हम भी खाने लगे हैं परोठे। वो की हाल चाल, कोई केड़े पराठे लगते, अच्छे पराठे लगते। વૃક્ષારોપણનું ભાઈ કામ ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો આ બાજુ. વાહ ભાઈ વાહ, વૃક્ષારોપણનું ભાઈ કામ મને ખરેખર બહુ એટલે બહુ ગમે, દિલથી ગમે. પ્રકૃતિ, you know I am natural lover, natural lover હો તારો ભાઈ. ચાલો ફટાફટ ભાગીએ હવે જામનગર, બીજી કંઈ મારે લાંબી લપ નથી કરવી. એની સાથે મારે વગાડવું જોઈશે music. Here is the Android display, tap on to the Bluetooth button. Hello, copy strike આવી જાય, નથી કરવું કંઈ મારે.
તો ગાઈસ, આપણે પૂગી ગયા છે જામનગરમાં અને જામનગરમાં રખડી હે, સંશોધન કરી હે, કારણ કે સંશોધન રિસર્ચ કરવું બહુ જરૂરી છે. તો રિસર્ચ પ્રક્રિયા અમારી હાલે છે. આગળ આગળ જે પ્રમાણે પ્રક્રિયા થતી જાય એ પ્રમાણે હું તમને કહેતો જઈશ. મિત્રો, ફોર વ્હીલ ગાડીમાંથી ટુ વ્હીલ ગાડીમાં, જો કે હાલતા હાલતા આપણે ટુ વ્હીલ ગાડીમાં આવી ગયા, ભાઈબંધની ટુ વ્હીલ છે. તો તમને એક સલાહ દેવા માંગુ છું હું. તમે જોઈ શકો હો, અહીંયા કાંટો એકદમ ઝીરો છે, તો તમારે જરાય દોઢું નથી થવાનું હો. તમારે મનમાં 1% એવો વિચાર નથી કરવાનો કે હું આજે કાંટો ફૂલ કરાવી દઉં. ના, હે એટલું વાપરી લ્યો, પણ આપણી ગાડી જઈને દઈને તો એ ખાસ તમારે ફોર્સ કરવાનો છે. તો આપણે ભાઈ લેવાની છે એક દવા, તો જરીક દવા પેલા ફટાફટ આપણે લેતા આવી, પછી તમને મળી. જોઈ લો ગાડીનો તમે કાંટો જો, ઈ આગળ પૂગી ગયો. હવે ઈ આગળ લાલ પાસે પૂગી ગયો. લાલથી હવે તો હેઠું જવા માંડ્યું છે. અને તમારી સમક્ષ પ્રસ્તુત કરવા માંગુ હું પેટ્રોલ પંપ. નહીં, નથી ભરવું. નહીં, મેળે જ ના આવે ને જરાય. થિયેટર કોને કહેવાય ગાઈસ? તો તમને કહું ને તો એક રીલ અટાણે હે ને એડિટ કરવાની. સવારે જે આપણે શૂટ કરી હતી ને, અત્યારે ને અત્યારે એડિટ કરીને મૂકવી જોઈએ. રોડ વચ્ચે અટાણે ઊભો હો, ગાડી સાઈડમાં રાખીને હે ને એડિટ કરી નાખવી જોઈએ. બોલો, એવી કોક વાર માથે પ્રેશર આવે ને કે વાત પૂછો માં. પ્રેશર પ્રેશર તમે કહી શકો આને. તો બીજી લપ કર્યા વગર હું ફટાફટ હે ને ભાઈ રીલ એડિટ કરી નાખું. અને આ સાથે મને લાગે ત્યાં સુધી વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે, બહુ સારું રહે. અવાજ જાતનો બેકગ્રાઉન્ડમાં બહુ આવે છે, એડિટ કરવું થોડુંક અઘરું પડશે, પણ કરવું પડે, બીજું હું. That's it for today, guys. આજનો વ્લોગ વિડીયો આપણે કરી નાખી પૂર્ણ. વળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં બધાને રામે રામ ડાયરાને. સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ.